શહેરમાં ક્રાઇમ રેટ વધ્યો, પેટ્રોલિંગના બદલે પોલીસ કર્મચારીઓ આરામ કરતા ઝડપાયા. ચોરી, લૂંટ, ચેઇન સ્નેચિંગ, ગોળીબાર જેવી ઘટનાઓને રોકવા માટે પોલીસને બસો પચીસ જીપ, બસો પલ્સર બાઇક આપવામાં આવી છે. પોલીસ દ્વારા સરખું પેટ્રોલિંગની ખાતરી માટે જીપમાં જીપીએસ પણ લગાવવામાં આવ્યા છે. પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા જાણવા મળ્યું છે કે જૂન મહિનામાં બસો પચીસ પીસીઆર જીપમાંથી સિત્તેર પીસીઆર જીપ એક કલાકથી માંડીને પાંચ કલાક સુધી એક જગ્યાએ હોલ્ડ કર્યો છે. પોલીસનો રિસ્પોન્સ ટાઈમ પાંચ મિનિટ, સાત મિનિટ અને નવ મિનિટનો છે. કોઈપણ ઘટનાનો મેસેજ મળે તો પોલીસને કેટલા સમયમાં પહોંચવું તે માટે વિસ્તારના ક્ષેત્રફળની દ્રષ્ટિએ પોલીસનો રિસ્પોન્સ ટાઈમ નક્કી કરવામાં આવ્યો છે, જેમાં વિસ્તાર નાનો હોય તો પાંચ મિનિટ, મધ્યમ વિસ્તાર હોય તો સાત મિનિટ અને મોટો વિસ્તાર હોય તો તેમાં નવ મિનિટનો રિસ્પોન્સ ટાઈમ નક્કી કરવામાં આવ્યો છે. ચેઇન સ્નેચર અને લૂંટારાઓ બાઇક ઉપર ભાગી જતા હોવાથી પોલીસે તેમને પકડી ન શકે તે માટે શહેર પોલીસને બસો પલ્સર બાઇક આપવામાં આવી છે. આ બાઇક ઉપર પોલીસને નક્કી કરેલા રૂટ ઉપર ક્રોસ પેટ્રોલિંગ કરવાની સૂચના અપાઈ હતી, પરંતુ બાઇકો અત્યારે પોલીસ સ્ટેશનના આટાફેરા તો અથવા અંગત કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું સામે આવી રહ્યું છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.